સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. યુનિવર્સિટીના હોસ્ટેલમાંથી ત્રણસો જેટલા વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવ્યા. ચાલુ સત્રમાં હોસ્ટેલના રિનોવેશનની કામગીરી કરાતા એબીવીપીએ વિરોધ વ્યક્ત કર્યો. પીજી હોસ્ટેલમાં એક મહિનાનું ભાડું આઠ હજાર રૂપિયા છે અને યુનિવર્સિટીની હોસ્ટેલની છ મહિનાની ફી છત્રીસો રૂપિયા છે. અચાનક હોસ્ટેલમાંથી બહાર કઢાતા વિદ્યાર્થીઓ અત્યારે મૂંઝવણમાં મુકાઈ ગયા છે.
યુનિવર્સિટી પ્રશાસન દ્વારા બધા વિદ્યાર્થીઓના હોસ્ટેલમાંથી બહાર કાઢી દેવામાં આવે. માનો બહેનોના હોસ્ટેલમાં અઢાઈસો જેટલા બહેનોના હોસ્ટેલમાંથી બહાર કરી દેવામાં આવે અને ભાઈઓના ત્રણસો જેટલા ભાઈઓના હોસ્ટેલમાંથી બહાર કરી દેવામાં આવે. આ આપણી યુનિવર્સિટી ટ્રાઇબલ યુનિવર્સિટી છે અને આપણે આખા ટ્રાઇબલ બેલ્ટમાં વિદ્યાર્થીઓના સપના હોય છે કે જ્યારે અમે ગ્રેજ્યુએશન પાસ કરીએ ત્યારે આપણે સાઉથ ગુજરાત વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં એડમિશન લઈને પડીએ. તો ત્યારે યુનિવર્સિટી પ્રશાસન દ્વારા એવું ફેસલા લેવામાં આવે છે, વિદ્યાર્થીઓ એટલા કેપેબલ નથી કે તે આઠ હજાર નવ હજાર ફી ભરીને પીજીમાં રહી શકે. તો વિદ્યાર્થીઓના એડમિશન કેન્સલ કરાવવા માટે બીજો કોઈ ઓપ્શન નથી. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે વીસી સરથી રજૂઆત કરી રહ્યા છે કે અડતાલીસ કલાકમાં તમે આ વિદ્યાર્થીઓના પછી હોસ્ટેલમાં એડમિશન નહીં આપશો તો અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશું.